આજના સવાલના જવાબમાં આપનાર આ સરકારે ગુજરાતને ગુમરાહ કરવાનું કામ કર્યું છે, પોલીસને બચાવવાનું કામ કર્યું છે. ખુલ્લે આમ હું મીડિયા મારફત ભારતીય જનતા પાર્ટીને અને એની સરકારને ચેલેન્જ કરું છું કે 2012ના, એટલે કે 12મા મહિનાના 2024ના 27 તારીખે રાતના 12થી આખા જિલ્લાના, અમરેલી જિલ્લામાં આવતા ફૂટેજ, સીસીટીવી ફૂટેજ કેમેરાની ડિક્લેરેશન કરે. ટોટલ પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી જે ફૂટેજ હોય એ ડિક્લેરેશન કરે.
લોકસભાના વિપક્ષના નેતા rahulgandhi આજથી 2 દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે. આજે તેમને પાર્ટીના ભૂતપૂર્વ પ્રદેશ પ્રમુખો અને ભૂતપૂર્વ વિપક્ષી નેતાઓ સાથે અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે બેઠક કરી હતી. સાથે સાથે પોલિટિકલ અફેર કમિટીની ચર્ચા કરી હતી અને પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે પણ બેઠક કરી હતી. આ બેઠક બાદ વિધાનસભા સત્ર દરમિયાન પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે અમરેલી લેટરકાંડમાં ધરપકડનો મુદ્દો સરકાર સામે ઉઠાવ્યો હતો, પણ સરકારે કહ્યું હતું કે રાત્રે પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવી નથી. ધરપકડ પહેલા જ સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા, જેને લઈને રાજકીય આક્ષેપો થયા હતા. આ વિશે કટાક્ષ કરતા અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે શું કહ્યું તે જોઈએ.
ગુજરાત વિધાનસભાની અંદર 2017થી 2022 સુધી હું પણ ધારાસભ્ય રહ્યો. ભૂતકાળમાં મીડિયા ઉપર ઘણી વખત અમે બોલી ચૂક્યા છીએ કે ગુજરાતની જનતાને હાલની વિધાનસભા લાઈવ પ્રસારણ કરતી નથી ને સાથે સાથે ગુજરાતને ગુમરાહ કરી રહી છે. આજના પ્રશ્નના જવાબમાં ન્યાયના મંદિરની અંદર સવાલના જવાબમાં ખોટા જવાબ આપી ગુજરાતની આંખમાં ધૂળ નાખવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે ખુલ્લેઆમ સરેઆમ કર્યું છે. અમરેલી જિલ્લાની પાયલ ગોટીના લેટરકાંડ બાબતે પ્રથમ પત્ર મેં પહેલી તારીખે સવારે લખ્યો ત્યારે સ્પષ્ટ ઉદ્દેશીને લખ્યું હતું, સમાજના અગ્રણીને પણ લખ્યું ને મુખ્યમંત્રીને પણ લખ્યું કે ન્યાય અને કાનૂન પ્રક્રિયાની અંદર કયા જગ્યાએ એવો ન્યાય છે કે કાયદો છે કે રાતના 12 વાગે કોઈ બેન દીકરીની ધરપકડ કરવામાં આવે. મીડિયાનો આભાર માનીશ, ટોટલ મીડિયાએ આ પ્રશ્નને ઉજાગર કર્યો અને જેલમાં નાખેલી દીકરીને બહાર લાવ્યા. આજના સવાલના જવાબમાં આપનાર આ સરકારે ગુજરાતને ગુમરાહ કરવાનું કામ કર્યું છે, પોલીસને બચાવવાનું કામ કર્યું છે. ખુલ્લે આમ હું મીડિયા મારફત ભારતીય જનતા પાર્ટીને અને એની સરકારને ચેલેન્જ કરું છું કે 2012ના, એટલે કે 12મા મહિનાના 2024ના 27 તારીખે રાતના 12થી આખા જિલ્લાના, અમરેલી જિલ્લામાં આવતા ફૂટેજ, સીસીટીવી ફૂટેજ કેમેરાની ડિક્લેરેશન કરે. ટોટલ પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી જે ફૂટેજ હોય એ ડિક્લેરેશન કરે.
અમે જે વાત મૂકી તે વાત ઉપર સાર્થક એટલા માટે અમે કરી રહ્યા છીએ કે નિર્લિપ્ત રાયની તપાસ પણ કરી, એના તપાસના અંતે આ સાબિત પણ થયું. એના અંતે જે રાતના પોલીસ કોન્સ્ટેબલો લેવા ગયા એને સસ્પેન્ડ પણ કર્યા. અને બીજી બાજુ ગુજરાતની જનતાને ગુમરાહ કરતી સરકારને ગુજરાતની જનતાએ ઓળખવાની જરૂરિયાત છે. પાયલ દીકરીનું રાતના 12 વાગે ધરપકડ કરી અને ગોંધી રાખવામાં આવી અને વળતે દિવસે એને ફરિયાદમાં 28 તારીખમાં દેખાડવામાં આવી. માટે આજના સવાલના જવાબમાં ગુજરાતની સરકારે ગુજરાતને ગુમરાહ કર્યું છે અને ભૂતકાળમાં કીધું એમ વિધાનસભા ચાલવા પૂરતી ચાલે છે અને પ્રજાને ગુમરાહ કરવાનું વિધાનસભાની અંદર કાર્ય થઈ રહ્યું છે.
આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.